મોરબ થઈ ગઈ તો આ જઈએ સગનભાઈ પાસે, આટો મારી આવીએ, દવા લઈ આવીએ.
ને મારે જવાનું છે બા. રાહુલ, ધીરે હાંકજો.
હાલો.
હાલો તો દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો નારાયણ. દાયરાને કેમ છો બધા, મજામાં ને? તો અટાણે વાગ્યા 8:30 થઈ ગયા ને કામકાજની વાત કરીએ ને તો ફરિયા વરાઈ ગયા, હજારી કઢાઈ ગયું, સાહે મૂકી દીધી આસ્તા ને વાહિંદાઈ થઈ ગયા. હવે કામ શું બાકી છે? હીરામણ. ને અહીંયા અમે ભીહુન બાંધીએ ને ત્યાં હવે પોદરા પોદરા જ કાઢવાના રહીએ, વારવા સોરવાનું નહીં. વા મોકરા બાંધતા ને આડાવરો કૂસો ઉડી જતો ને હું અહીંયા હાકડીમાં કરી જવતા ખરી, આમથી ન હાલી. એટલે ત્યાં વારા સોરા બધાય કરવા પડતા. ને અહીંયા એકને ખીલે બંધાય ને એટલે જેવો પોદરો થાય ને, એમ કે જેવો ભીં પોદરો કરે ને એવો પિલોરના મોરમાં ઉપાડીને નાખી દઈએ, એટલે માદણા ન થાય અને કૂસોય નથી ઉડતો, એટલે કંઈ વારવાની કાંઈ છે નહીં. હવે હીરામણ બાકી છે. હાલો તો હીરામણ કરી લીધું. હીરામણ કરીને હજી ઠામ ઉટકવાના બાકી છે ને ભીહુન નાખવાનું બાકી છે. ફુલગર વાહિંદા નખવી અને હુઈ ગયા, એને થોડીક મોરપ છે. ને નીતિનનો જે અમારો હંસો પાડોશીને લઈ આવતા ને એ હંસામાં હજી કંઈક થોડોક વાંધો છે, એટલે નીતિન ને ધીરુભાઈ હંસો હમો કરે. ધીરુભાઈ ગયા હતા દૂધ દેવા, એટલે કેન્યુ ને મોટરસાયકલ મૂકવા આવ્યો, એટલે ધીરુભાઈ રોકાઈ ગયા, કૃષ્ણા બેઠી એને નવે હંસે. તો હાલો હું ભીહુને નાખી દઉં, નકર ફૂલગર હુવે નહીં. એના જ મોરપ છે ને ધીરે ધીરે વંડી ઉતરી જાય. એક તો ઢારિયામાં બાંધ્યા ને તો ઉતરવાની કાંઈ છે, સડ ઉતર કાયમ અહીંથી કૂસો લેવા આકોરા જવું પડે. એટલે હું નાખી દઉં ભીહુને, બીજું કંઈ ન થાય. નીતિનને તો હજી હીરામણે બાકી છે ને કૃષ્ણા હીરાવીને ફૂલગરે હીરાવ્યા ને મેં એકે હીરામણ કીધું. તો હાલો આગળ ગાય ઘા ભીહું નાખી દઉં, પછી ઠામ ઉટકું. ધીરે ધીરે થયા રાખે આમાં બધું, આવું બધું છે. આમાં ગોટાની ભારી બાંધી લઉં.
એટલો એટલો નાખો ને. થોડું વધારે થાય ને. એ પછી એમ ન કરે, આમ ભરી આમ રાહ દેવાય. હે આમ ને આમ ખાઓ આમ. હે. ગાયને એટલે થોડું થાય છે. આ ગામમાં જ આખી નક્કી શોધીને એમ.
આ ભીંને એટલામાં ન થાય.
એ આગળ ફરી આવી પાછું. એટલે બધાને ફલો ફંગી જાય ને આગળ ભારી પડી એને પાછું નાખે. બસ ના એટલે ને કે ગાયને ક્યાં બાંધી તું જોઈ લે પેલા તો હવે. જોઈ લે. ક્યાં બાંધી?
ગમાણ કરી.
હાલો તો 10:30 જેવું થઈ ગયું છે, પીહું નખાઈ ગયું. હવે ઉટકવાના છે મારે ઠામ. ને નીતિનો ત્યાં આવ્યો ને ધારી એમ એને એમ કે પીહું નહીં નાખ્યું હોય તો પીહુંને તો એક ભારી હું ઉપાડી આવતી ને બીજી ભારી હું ભરવા ગઈ હતી. નીતિને કીધું તું જરીક વાર ફોન પકડે એટલે હું આગળ બધી પીહું નાખી દઉં. તો હવે હું ઠામ ઉટકી નાખું. ને નીતિનને હીરામણ બાકી હતું, ને નીતિન હીરામણ કરતો હોય છે, રોટલી ઊન્યું કરતો જાય અને ખાતો જાય. ને ફૂલ કરતા હજી હુતા, આગળ લઈ જાય દવાખાને.
રામ રામ ને સીતારામ દાયરા ને બધાને. પછી એકાદ મોરત થઈ ગઈ તો આ જઈએ સગનભાઈ પાસે આટો મારી આવીએ, દવા લઈ આવીએ. તબિયત બહુ બગડી ગઈ જરી. ટાઈટ વધારે છે ને તો ટાઈટ લાગે ને બધું ભેરું છે.
બહુ બહુ ટાઈટ હો.
તો દવા લઈ આવે તો સારું થઈ જાય.
હા, જઈ આવો, જાઓ. દવા ન ભૂલતા મારી હો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી શંકર બાપુ બધાને સુખી રાખે, કમાણીમાં બરકત આપે. અટાણે પવન બહુ છે ને માથે તો હાડલો નથી રહેતો ને ધવાડા ને મને તો માર નાખી આવી. બે બાયરે છે ભીડ કામની અટાણે. માર ફૂલિયાને મજા નથી. કે હાલો ના રોટલા ઘડજો નહીં કે હાલો કાં ઈ કેમ કહું તો કે બાપ હું ગઈ હતી બકાલું ઉતારવા એ કે થઈ ગયું મોડું. ફૂલકરને મજા નથી, નકર તો ઉતારી આવી ગઈ બકાલું ને એવું તા બધું. તું કે હાલને બાઈ ઘડ દો તાર શિયાર રોટલા ઘડવા કામ એમાં વાર લાગી. પવને ત્યાં હાથ જોડાવ્યા અટાણામાં તો બહુ જ બેન અટાણે પવન છે, આ દુનિયાનો પવન છે અટાણે અમારે. આ પીંડા માર દો માખણના, ભલે ને ભહોળ્યા રાખે બધા. હા,
નકરે ભૂરનો કૂણો રીએ ને બા રોટલો.
રોટલો કૂણો રહ્યો. ફૂલગર ગયો તો દવાખાને બિસાડો આવીને પાંદડી ખોલવા બેસી ગયો, ન કરી કે આ રોટલા મેટા નહીં ઘડીકમાં થાય ગઈ.
એમાં શું છે કે બહુ મોડું થઈ
હા, બહુ મોડું થઈ ગયું. પાંદડી ફોલે ને પવન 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 થી ક્યાં આમ આઈને વાતું જવા દ્યો તમે. એવો બી તા જોઈ લે બી હિંગુમાં રાતા સોર જેવા બી છે પાંદડીના, તો રાતા સટકી જેવા.
હાલો તો વાગ્યા અટાણે 5 ને સા પાણી તો અમે કયું ના પી લીધા. ને મારે જવાનું છે બા.
જવાનું છે?
મારે જવાનું છે સિહોર. સિહોર જવાનું છે. અમારા પાડોશી દેવાભાઈ બહુ શાંતિ, મારે ને 2-3 દર્દી બીજા છે, એટલે અમે પ્રાઇવેટ વાહન લઈને જઈ. ને મને છે ને સુવાસની તકલીફ છે ને અમારા દેવાભાઈની વહુને કંઈક ગળામાં દુખે, એટલે ન્યા કહેશ કે સિહોર ભભૂતિ આપે, એટલે ઘણાય જાય છે એમ કે ન્યા. એટલે એવડો પલો કરવાનો છે. નીતિન મને જામનગર ચોકડી સુધી મૂકવા આવે 5, 5:30 વાગે. ત્યાંથી અમે બેસ્યું ને આખી રાત બેહું જોઈએ. સવારે કેસ કે ભૂખ્યું પલો છે સેટો. પાછી હું કાલ સાંજે બા પૂગી. કાલ સાંજે હું પાછી પૂગી ને આજ વિડીયો બનાવી. અટાણે અમે આ વિડીયો બનાવવાનો ચાલુ છે. એ વિડીયો જો હું કાલે વહેલી આવતી રહે ને તો એડિટિંગ ને અપલોડ ને થાય તો કૃષ્ણા મૂકીએ વિડીયો, નકર પરમદી આવી છે વિડીયો. ને જો મને ક્યાંય પણ ટાઈમ જડીએ તો હું મોબાઈલ લેતી જાઉં, માઇક લેતી જાઉં, બધું ફેરું લેતી જાઉં, તો વિડીયો પણ ઉતારતી આવી ને એ પણ વિડીયો આવી છે. હાલો થોડીક વારમાં નીકળીએ ને નીતિના મને એમ કે મૂકી જાય ને રાહુલમાંથી આવે શાંતિને મૂકવા ને અહીંથી મને નીતિન મૂકવા આવે. ને હવે બા હું જાઉં.
માતાજીને પ્રાર્થના કરીએ ને મારે એવી તકલીફ છે સુવાસની કે એક ડગલું તમે હાલો ને તોય પણ મને સુવાસ ચડે. ને મારે હનુમાનગઢ સગનભાઈ છે ને ડોક્ટર, એની દવા મારા કેટલા વર્ષ છે ચાલુ છે. એટલે હું ગમે ત્યાં જાઉં ને તો મારે દવા નહીં ભૂલવાની, દવા ભૂલી જાઉં ને તો મારાથી રાતે ન નીકળે. એટલે દુવા ને દવા બે કરીએ જો સારું થઈ જતું હોય તો. એટલે એમાં એવું છે કે સવારે ફૂલગરને મજા નથી ને તો મેં કીધું કે મારા હાથ દવા લેતા આવજો. 6-7 દિન દવા હોય ને તો હું દવા મગાવી લઉં. એમાં કોરોનામાં તો હું બહુ હેરાન થઈ હતી, સગનભાઈ હતા સુરત, એટલે બહુ હેરાન થઈ હતી. પછી રાણાવાવ ભૂમિની દવા ચાલુ હતી, પણ પહેલેથી મારે સગનભાઈની દવા ચાલુ છે. અને એમાં બીજું શું છે કે આજ મને એમ નથી કે હમણાં જ આ તકલીફ થાય, કેટલા વર્ષથી મને આ તકલીફ થાય સુવાસની. ને ભૂંડામાં ભૂંડો સુવાસ, એ તકલીફ થાય ને એટલે આપણાથી એક ડગલું હલાય નહીં, પૂરું થયું. ચાલો માતાજીને પ્રાર્થના કરી અને ધૂપ દીવા કરી અને નીકળીએ. બાકી તો ભગવાનની મરજી છે તો સારું થઈ જાય કાબા. ચાલો નીતિને તૈયાર થઈ ગયો. હાલો તો અમે નીકળી ગયા, વાહામર વાહામર જાય બધાય. તો શાંતિ તમને દેખાતા હશે. રાહુલ ધીરે રાખજો. હાલો તો અમે ગોંડલ પૂગી ગયા ને હાલો બધા વ્યારો કરવા. તે હોટલમાં આવ્યા, વ્યારો કરી લઈ ને થોડોક પોરોય થઈ જાય ને બે વાતો. તો જમવામાં આપણે શું શું છે? કઢી છે, પછી આખા મરચાંનું શાક છે, સેવ ટમેટા છે, બાજરાના રોટલા છે, રોટલી છે ને રીંગણાનું શાક છે ને દહીં છે ને છાશ.
હાલો વ્યારો કરવા.
હાલો બધા વ્યારા કરવા. તો કેટલી આઈટમ છે જોવો તમે. તો જો બધા જમવા બેઠા. કેટલું માણસ જમે જોવો તમે.
હાલો વ્યારો કરવા.
હાલો વ્યારા કરવા બધા.
હાલો વ્યારો કરવા.